અંકલેશ્વર વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને રાજ્યના મંત્રીમંડળમાં સ્થાન મળતા સમગ્ર વિસ્તારમાં ખુશીની લહેર દોડી ગઈ છે શહેરમાં ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા ઢોલ અને ફટાકડા વચ્ચે ભવ્ય સ્વાગત કરાયું પાટિયા અને ત્રણ રસ્તા સર્કલ પર સ્થાનિક નાગરિકોએ પણ અભિનંદન પાઠવી હર્ષની લાગણી વ્યક્ત કરી કેન્દ્રીય સહકારતા મંત્રી એવા આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ રાષ્ટ્રીય વડિતા પાર્ટીના અધ્યક્ષ એવા આદરણીય શ્રી જીપી દદ્દાજી રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ અને પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીના નેતૃત્વમાં મને જે જવાબદારી આપવામાં આવી છે એ સુપેર હું નિભાવીશ જે પ્રકારે મારા વિભાગની અંદર જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ એ બે વિભાગ જે આપવામાં આવ્યો ત્યારે એક તરફ લોકોને પીવા માટેનું પાણી અને બી તરફ ખેતરની અંદર જવા માટેનું પાણી આ ખેડૂત અને તમામ વ્યક્તિને એક સ્પર્શતો જે પ્રશ્ન છે ત્યારે આ જવાબદારીમાં પણ મને પ્રભુ એ કરે અને મને શક્તિ અર્પે જેથી કરીને આ જિલ્લો અને રાજ્યનો વિકાસ થાય જે રીતે જ્યાં પણ પાણીની તંગી છે એવા વિસ્તારોમાં તાત્કાલિક અસરથી પ્રાયોરિટી આપીને એ વિસ્તારના લોકોને પીવાનું પાણી પાણીમાં સીધાનું પાણી એ પીવાનું મારા પ્રયત્ન રહેશે ત્યારે આ શિશુ નેતૃત્વનો હું આ તબક્કે હું ખૂબ આભાર માનું છું મને આપેલી જવાબદારી હું સુપર નિભાવીશ એવી મને ખાતરી છે